બનાસકાંઠાના અંબાજી પોલીસ સ્ટેશન ખાતે સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી. DySP ડોક્ટર જિગ્નેશ ગામિતની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. આ બેઠકમાં અંબાજીના વેપારીઓ, દુકાનદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા. છેલ્લા બે ત્રણ મહિનામાં અંબાજીમાં કાયદો વ્યવસ્થાને લઈને અલગ અલગ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. સાથે અંબાજીના વેપારીઓ અને સોસાયટીના રહીશો દ્વારા ચોરીની ઘટનાઓ બાબતની રજૂઆત પણ કરાઈ. તારીખ એકત્રીસ જુલાઈના રોજ શક્તિપીઠ અંબાજી પોલીસની નબળી કામગીરી અને અસામાજિક તત્વોના ત્રાસના વિરોધમાં સંપૂર્ણ બંધ રહ્યું હતું. લોકોની માંગને લઈને પોલીસ દ્વારા અંબાજી ખાતે એક અલગ ગાડી પણ ફાળવવામાં આવી. રાત્રે અને દિવસે પણ વધુ પ્રમાણમાં પેટ્રોલિંગ પણ કરવામાં આવશે તેમ પોલીસે જણાવ્યું. સાથે ઘોડેસવાર પોલીસ પણ સતત પેટ્રોલિંગ કરશે. સમિતિની બેઠકમાં ડીવાયએસપી અને પીઆઈએ પોતાનો મોબાઈલ નંબર પણ હાજર તમામ લોકોને આપ્યો. કોઈપણ અનિચ્છનીય ઘટના બને તો તાત્કાલિક પોલીસમાં અથવા પોલીસ અધિકારીને ફોન પર જાણ કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું.
આજરોજ પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે માનનીય જિલ્લા પોલીસ વડા અને માનનીય રેન્જ વડાશ્રીના સૂચના અન્વયે આજરોજ અંબાજી પીઆઈ, અમો DySP પાલનપુર તમામે જે અંબાજીના નગરજનો છે એમના તરફથી જે અલગ અલગ રજૂઆતો, ચોરી, ચેન સ્નેચિંગ અને બીજા અન્ય અસામાજિક તત્વો લગત જે એમની રજૂઆતો હતી એ બાબતમાં આજે એક સંકલનનું મિટિંગ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને આ મિટિંગના અન્વયે જે માનનીય એસપી સાહેબની ખાસ સૂચના છે અને રેન્જ સાહેબની સૂચના છે એ રીતે ખાસ કરીને જે ભૂતકાળમાં જે અહીંયા ઘોડાઓ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવતું તે પણ વધારવામાં આવશે. ખાસ કરીને જે ખરાબોનો વિસ્તાર છે જેમાંથી આ સોસાયટીઓમાં કે ત્યાં ચોરીના કંઈ બનાવ બનતા હોય એ બાબતે ખાસ ત્યાં પેટ્રોલિંગ થાય. બીજા કે જે રોડ ઉપર જે ખાસ અસામાજિક તત્વો વ્હીકલ લઈને જતા હોય, ટુ વ્હીલર લઈને જતા હોય, તો તેમાં જે ખાસ કરીને અંબાજીના જે પ્રવેશવાના જે પોઈન્ટ છે ત્યાં વાહન ચેકિંગ મેક્સિમમ વધારવામાં આવે અને ખાસ કરીને તેમાં જો કોઈ હથિયાર કે કંઈ બીજા અન્ય બાબતમાં કંઈ જે પણ મળશે તો પોલીસ દ્વારા તેની કડક કાર્યવાહી કરવામાં આવશે. બીજું, આ ઉપરાંત અમે એનું જણાવવા માગીએ છીએ કે જે ભાદરવી પૂનમ જે આગામી સમયમાં જે આયોજિત થઈ રહ્યા છે તો એ બાબતમાં બી અંબાજીના તમામ નાગરિકજનોએ અત્યાર સુધીમાં પોલીસને ખૂબ સહકાર આપે છે અને આગામી જે ભાદરવી પૂનમની જે તૈયારીઓ છે એના અનુરૂપે બી ખાસ આ રોડ ઉપર ત્યાં લાઇટ વ્યવસ્થાને એનું ખાસ મેક્સિમમ વધે અને લોકો એક સુરક્ષિત માહોલ જે ખાસ એનું ફીલ કરે. અને આપણે સર્વે જાણીએ છીએ કે આ અંબાજી ખૂબ મોટું એક પવિત્ર યાત્રાધામ છે, ત્યાં નાનામાં નાની બાબત હોય એને પોલીસ ખૂબ ગંભીરતાથી લઈ રહી છે. માન્ય એસપી સાહેબ, અમે પોતે પાલનપુર ડિવિઝન અધિકારી અને પીઆઈ સાહેબ આ બાબતે ખૂબ જ કડકાઈથી આજથી જ એનું અમલીકરણ થશે.